જેવું મિત્રો તમે જોયું છે, આધાર કાર્ડ અને જન્મ પ્રમાણપત્રમાં સરનેમની આગળ પાછળના ડખા. આપણા ગુજરાત રાજ્યમાં જન્મ મરણ ખાતાનો એવો પરિપત્ર બહાર પડેલો છે, જેમાં તમે જોઈ શકો છો કે પરિપત્રમાં સરનેમ પાછળ લખવાનું જણાવેલું છે. જેમ કે વિષય: જન્મ મરણ નોંધણી કામગીરી માટે અગત્યની સૂચના, બરાબર? નવ બે બે હજાર ચોવીસનો પત્ર ક્રમાંક, બરાબર? ઉપરોક્ત પત્ર જણાવવાનું કે પત્ર દ્વારા જાણ, ફર્સ્ટ નેમમાં બાળકનું નેમ, મિડલ નેમમાં બાળકના પિતાનું નેમ, લાસ્ટ નેમમાં અટક લખવાની અમલ કરવામાં માટે કીધેલું છે, બરાબર? જેમાં પરિપત્ર તમારા સામે તમે જોઈ શકો છો, જેને વાંચી બી શકો છો. દસ એક બે હજાર પચીસનો છે. આમાં જન્મ મરણ ખાતાએ બાળકના ફર્સ્ટ નેમમાં બાળકનું નામ, મિડલ નેમમાં બાળકના પિતાનું નામ અને લાસ્ટ નેમમાં અટક લખવાનું. જે પ્રોબ્લેમ છે એ બધા આ કારણે જ આવી રહ્યા છે, કારણ કે પિતાના કોલમમાં બી એ જ ફોર્મેટ લાગુ પડે છે. એવું સત્તર એક બે હજાર પચીસમાં પરિપત્ર બહાર પડી ચૂક્યો છે, બરાબર? પણ તમે જોઈ શકો છો, આ બધા જ પરિપત્ર પડવા છતાં પણ સરકારને હજુ એ ખ્યાલ નથી કે ગુજરાતને બધા જ અલગ અલગ માર્કશીટમાં પણ સરનેમ આગળ જ હોય. એટલે ડ્રાઇવિંગ લાઇસન્સમાં જેમ કે નામ, પછી ફાધરના નામનું એક અક્ષર આવે છે, પછી સરનેમ આવે છે. બધામાં અલગ અલગ ફોર્મેટ હોવાના કારણે આ બધા ઇસ્યુ આવી રહ્યા છે. આધાર કાર્ડ વિભાગ અત્યારે એવું ચલાવી લેવા માગતો નથી, બરાબર? અને આધાર કાર્ડ વિભાગે એવું જણાવેલું છે કે જેવું નામ ડોક્યુમેન્ટમાં હશે એ પ્રમાણે નામ હોવું જરૂરી છે, નહીં તો એ ડોક્યુ આપણે ઘણા બધાના રિજેક્ટ બી થતા છે. બાળકોના આધાર કાર્ડ બનાવવા જતા છે, માતા પિતાના નામમાં સરનેમ આગળ પાછળ હોવાના કારણે રિજેક્ટ થતા છે અને એ બહુ મોટી સમસ્યા છે, જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના આધીનમાં છે. કેન્દ્ર સરકારે આ નિયમ બહાર પાડેલો છે કે સરનેમ પાછળ લખવી, અને ગુજરાત રાજ્યમાં તો અલગ અલગ ફોર્મેટો ચાલે છે. રેશન કાર્ડ, પછી માર્કશીટ, એલસી, એ બધામાં સરનેમ આગળ જ લખી રહ્યા છે. પણ ઘણા જગ્યાએ તમને એવા બી જન્મના દાખલા જોવા મળશે કે જ્યાં તમને સરનેમ આગળ લખેલી છે પરિપત્રો પડ્યા પછી, બરાબર? પણ હવે એવા દાખલા બી હું તમને બતાવીશ. આ બધા પરિપત્રો હું તમને બતાવી રહ્યો છું. પહેલાં જે તે વિભાગે બધા પરિપત્રો જન્મ મરણ ખાતાએ સરનેમ પાછળ લખવા માટે પાડેલા છે બહાર, જેમાં તમે ઘણી જગ્યાએ તમે વાંચો તો તમને ખ્યાલ આવશે કે અત્યારે જે તલાટી, જન્મ મરણ રજિસ્ટ્રાર, બધી જગ્યાએ સરનેમ પાછળ કેમ લખી રહ્યા છે, એનું કારણ એ જ છે, બરાબર? આ બધા પરિપત્રના કારણે જ એ સરનેમ પાછળ લખી રહ્યા છે. આ તમે આ બધું તમારા સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, એને તમે ધ્યાનપૂર્વક વાંચી જુઓ, બરાબર?
પછી હું તમને એવા દાખલા બી બતાવીશ જ્યાં સરનેમ આગળ લખી રહ્યા છે ગુજરાત રાજ્યમાં, બરાબર. જો આ દાખલામાં તમે જોઈ શકો છો, આમાં તમે આ અટક બારીયા આગળ લખેલી છે, બરાબર. એવું નહીં, આવા દાખલા તો મેં ઘણા બધા જોયા છે કે જેમાં સરનેમ આગળ લખી છે. દેખો, આ પરમાર પણ આગળ લખેલું છે, બરાબર. એટલે ઘણી જગ્યાએ સરનેમ આગળ લખ્યા છે, પણ સરકારના એક આ કાયદાનું પાલન થવું તો બધી જગ્યાએ સરખું જ થવું જોઈએ. ઘણી જગ્યાએ લખી આપે છે, ઘણી જગ્યાએ નથી લખી આપતા. દેખો, આ આમાં બી તમને પર પરમાર અટક આગળ લખેલી છે ને એ ચોવીસ એક બે હજાર પચીસમાં જ ઇસ્યુ થયેલો જન્મનો દાખલો છે. એટલે આ પરિપત્રો બહાર પડ્યા પછી જ આ દાખલો ઇસ્યુ થયેલો છે. પણ તો બી બધી જગ્યાએ પાલન નહીં થતું, અમુક જગ્યાએ થાય છે. એટલે અમુક જગ્યાએ આ બધી સમસ્યાનું વિકરાળ રૂપ ધારણ કરેલું છે. એટલે તો કહીએ છીએ કે જન્મ મરણ ખાતાને આ વસ્તુનું સંજ્ઞાન લઈ જે રજિસ્ટ્રારો સરનેમ આગળ પાછળ લખી આપતા હોય તો બધાને લખી આપવાનો અધિકાર છે. કોઈ એક જે આના માટે સરકારને જાણ કરવી જરૂરી છે. પણ હવે આના માટે સરકારશ્રી સાંભળવા કોને આ વિષય પર વાત કરવી એ પણ ખ્યાલ નથી, કારણ કે અમે રજૂઆત કરી છે. વાઇટલ સ્ટેટિક ડિપાર્ટમેન્ટ આ જન્મ મરણ ખાતાનો મેન ડિપાર્ટમેન્ટ છે, જેમાં મેં મેલ કરીને પણ રજૂઆત કરી છે, પણ ત્યાંથી કોઈ જવાબ નથી આવ્યો. આરટીઆઈ કરી હતી, એનો બી જવાબ સરખો મળી રહ્યો નથી. એમને ભારતના મુખ્ય રજિસ્ટ્રારને વાત કરી છે આ વિષય પર, પણ હવે શું જવાબ આવે છે.